હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ચણાના લોટમાં દૂધ મિક્સ કરીને એકદમ સરસ સોફ્ટ એવી મીઠાઈ બનાવીશું. તેના માટે બે કપ ચણાનો લોટ લીધો છે. લોટને ચાળી લેશું. એ જ કપના માપથી એક કપ દૂધ એડ કરશું અને એકદમ સરસ રીતે ગાંઠા ના રહે તે રીતે મિક્સ કરી લેવાનું છે. અને દૂધ નોર્મલ લેવાનું છે, વધારે પડતું ઠંડુ પણ નહીં અને વધારે પડતું ગરમ પણ નહીં, નોર્મલ હોય એવું દૂધ લઈ આ રીતનું મિશ્રણ તૈયાર કરી સાઈડમાં રાખશું. એક આ રીતની મેં પ્લેટ લીધી છે. બટર પેપર ઉપર થોડું ઘી લગાડી ઉપર તમને જે ગમતા હોય તે ડ્રાયફ્રૂટ્સ એડ કરી અને સાઈડમાં રાખશું. એક નોનસ્ટિક પેન લીધી છે, તો એક કપ ઘી અને આ મિશ્રણ છે એ એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. તો આ રીતનું ચણાના લોટનું મિશ્રણ છે એ ઘીમાં સરસ મિક્સ થઈ જાય એટલે બે ચમચી આપણે રવો એડ કરશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને દસ મિનિટ માટે આ ચણાના લોટને શેકી લેવાનો. તો આ રીતનો બ્રાઉન કલરનો થઈ જશે અને એકદમ છૂટો પણ થઈ જશે. તો એક પેનની અંદર એક કપ ખાંડ લીધી છે, એક કપ પાણી એડ કરી અને ચાસણી તૈયાર કરવાની છે. પણ કોઈ ચાસણી લેવાની નથી, ફક્ત ખાંડ પીગળે એટલે થોડી વાર રહેવા દઈ અને જે આ ખાંડનું પાણી છે ગળ્યું એ આપણે એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. તો એકથી બે મિનિટમાં આ રીતનું થીક એવું તૈયાર થઈ જાય એટલે આપણે ચોકીની અંદર પાથરી લેશું. તો એકદમ સરસ રીતે સેટ કરી અને જે સાઇઝના કટ કરવા હોય એ સાઇઝના કટ કરી લેવાના છે. બે કલાક માટે આ મીઠાઈને ઠંડી થવા દેવાની. આ રીતે મીઠાઈને પલટાવી લેશું તો એકદમ સોફ્ટ એવી દાણેદાર આ મીઠાઈ બનીને તૈયાર છે. તમે પણ બનાવો. આ વીડિયો ગમ્યો તો શેર, લાઇક, એન્જોય.